હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારી સાથે શેર કરીશ એટલી મસ્ત બટાકાની સૂકી ભાજીની રેસીપી, જેમાં ડુંગળી લસણ કંઈ પણ નહીં આવે, પણ એવો સિક્રેટ મસાલો જેનાથી તમારી બટાકાની સૂકી ભાજી કોઈએ પણ નહીં ખાધી હોય એવો ટેસ્ટ મળશે, જબરદસ્ત બનશે અને ખાનાર તમારા વખાણ કરતાં થાકે નહીં. તો એકદમ સોફ્ટ, મોંમાં ઓગળી જાય એવા બટાકા, તે પણ બાફ્યા વગર, જેને મેં લેમન રાઈસ સાથે સર્વ કર્યા છે. તમે પૂરી, પરાઠા, થેપલા સાથે, દાળ ભાત સાથે પણ ખાઈ શકો છો. જોરદાર ટેસ્ટ આવતો હોય છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એમ લાગે છે ને? તો એકદમ પોચા રૂ જેવા બટાકા થઈ જતા હોય છે વગર બાફીએ પણ. અને આ મસાલો જે હું તમારી સાથે સિક્રેટ શેર કરીશ ને, તેને તમે કોઈ પણ જાતના ભરવા મસાલામાં પણ વાપરી શકો છો. તો વિડીયોમાં બન્યા રહેજો, પૂરો વીડિયો જોજો, તો તમે બહુ મજા આવશે રેસીપી જોવાની. તો મેં અહીં અઢીસો ગ્રામ બટાકા લીધા છે, જેની છાલ કાઢીને ધોઈ લીધા છે. તો હવે તેને આપણે કટ કરીશું. તો સમારવાની તો તમને રીત બધાને જ ખબર હોય, પણ તમને જે ગમતા શેપમાં તમે સમારી શકો છો, કટ કરી શકો છો. પણ જો હું અહીં તમને જે કટ કરતાં બતાવીશ ને, તેનાથી તમારા બધા બટાકા સરખા સમાન શેપમાં કટ થશે. જો આવી રીતે આડી અને પછી ઊભી કટ લગાવવાની. તો જો બધા બટાકા છે ને સરખે સરખા શેપમાં કટ થશે, તો જોવાની મજા આવે ને શાક એકદમ સરખી સરખા શેપમાં કટ થયેલા બટાકા હોય તો. તો તમને ગમે તેવા શેપમાં કટ કરજો. બસ હું તમારી સાથે મારી રેસીપી, મારી રીત શેર કરું છું. તો બટાકા આપણે કટ કરી લીધા છે. તો મેં અહીં લઈ લઈ રહી છું બે ચમચી જેટલું તેલ, અને તેલ જેવું સરસ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરવાની. તો મને રાઈ આગળ પડતી પસંદ છે, તો હું આગળ પડતી રાઈ ઉમેરી રહી છું. જો તમને રાઈનો સ્વાદ વધારે પસંદ ના હોય તો થોડી રાઈ ઉમેરજો, પણ રાઈ જરૂર ઉમેરજો. પછી તેમાં આપણે હિંગ અને કરી પત્તા ઉમેરીશું. તો કરી પત્તા મેં હમણાં જ તાજા તોડીને લીધા છે. તો તાજા કરી પત્તા હશે ને તો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. તો શક્ય હોય તો તાજા કરી પત્તા ઉમેરવાના અને પછી તેમાં આપણે બટાકા ઉમેરશું. તો દેખો ફ્રેન્ડ્સ, સરખે સરખા કટ થયેલા હોય તો કેટલા સરસ દેખાય છે ને શાકમાં બટાકા. તો મેં એટલે તમને બસ ખાલી મારી કટ કરવાની રીત બતાવી છે. અને બસ આપણે છે ને ત્રણ મિનિટ સુધી આવી રીતે તેલમાં ઉમેર્યા બાદ બટાકાને આવી રીતે સાતળવાના. ત્રણ મિનિટ સુધી હાઈ ફ્લેમ રાખવાની છે, લો ફ્લેમ કે મીડિયમ ફ્લેમ નહીં. હાઈ ફ્લેમ પર આપણે બટાકા સાતરીશું એટલે તેલનું એક લેયર બટાકાની ચોફેર આવી જશે, એટલે બટાકા છે ને અંદરથી સરસ ગળી તો જશે, પણ ઉપરથી શેપ એવાનો એવો રહેશે, ફાટે નહીં. તો આ સિક્રેટ ટિપ્સ છે, તો યાદ રાખજો. ત્રણ મિનિટ સુધી તમારે છે ને બટાકાને આવી રીતે ખુલ્લામાં જ ફેરવતા જઈને સાતળવાના છે. તો બસ અહીં છે ને બટાકાને સાતળતા સાતળતા અઢીથી ત્રણ મિનિટ થઈ રહેવા આવી છે.
તો હવે આપણે બટાકાને કવર કરી લઈશું, ઢાંકી દઈશું અને ઢાંકીને આપણે ત્રણ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર બટાકાને ચઢવવાના છે. તો ત્યાં સુધી એક મસાલો મસ્ત મજાનો બનાવી લઈશું. તો તેમાં અમે ઉમેર્યા છે દસથી પંદર દાણા જેટલા મરીના, એટલે કે મરીના દાણા, અને એક ચમચી તલ અને એક ચમચી શિંગદાણા. તો આ કાચા જ છે બંને. અને તેમાં આપણે એક ચમચી ધાણા ઉમેરીશું. આ પણ શેક્યા વગરના કાચા ધાણા છે. અને ચીલી ફ્લેક્સ, જો તમારી પાસે આખા સૂકા મરચાં હોય ને તો તે તે તમે ઉમેરજો, મારી પાસે નહોતા એટલે મેં ચીલી ફ્લેક્સ ઉમેર્યા. અહીં મેં બે ચમચી બેસન ઉમેર્યું છે, આ પણ શેક્યા વગરનું કાચું જ બેસન છે. અને અડધી ચમચી જેટલી આપણે અહીં જે સ્વાદ બમણો કરી દઈશું ને આ શાકનો, તે છે વરિયાળી, વરિયાળી ઉમેરીશું. અને આ છે અહીં સ્વાદ મુજબનું મીઠું. તો ફ્રેન્ડ્સ, તમે અહીં ચાટ મસાલો ઉમેરી શકો છો, પણ મને અહીંયા તીખા બનાવવાની છે, તીખા તીખા સૂકી ભાજી તીખી બનાવવાની છે એટલે નથી ઉમેરી રહી. તમને સ્વાદ પસંદ હોય ચટપટો તો આમચૂર પાવડર તમે ઉમેરી શકો છો, ચાટ મસાલો ઉમેરી શકો છો. તો જુઓ, અહીં આપણે દરદરો એટલે કે અર્ધ કચરો આપણો પાવડર તૈયાર કરવાનો છે. અર્ધ કચરો એટલે કે પાવડર ફોમ ફેમ ફોમ નથી કરવાનો. અને પીસી લીધું આપણે. તો અહીં ત્રણ મિનિટ થઈ જ ચૂકી છે તમને મસાલા બતાવતા સુધીમાં, દળતા સુધીમાં. તો જુઓ, આપણે છે ને આપણા બટાકા આવા ગોલ્ડન બ્રાઉન થયેલા હોવા જોઈએ. જોઈ શકાય છે ગોલ્ડન બ્રાઉન. તો છે ને આવ્યા આવા સરસ ગોલ્ડન બ્રાઉન થયા હશે ને તો શાકનો સ્વાદ જબરદસ્ત આવશે, શેપ એવાનો એવો રહેશે અને અંદરથી સરસ આપણા બટાકા એકદમ મેશી મેશી કહેવાય ને, પોચા પોચા રૂ જેવા મોંમાં મૂકતા ઓગળી જાય ને એવા થઈ ગયા હશે. જો હું તમને નાઈફ ટેસ્ટ કરીને બતાવું, જો આખે આખું ચપ્પુ આરો પાર નીકળી રહ્યું છે. હું તમને તોડીને પણ બતાવું, જુઓ છે ને ફટ દઈને તૂટી જાય. તો આવા આપણા બટાકા છે ને સરસ ચડી ગયેલા હોવા જોઈએ, બસ આવી રીતે. તો હવે આપણે જે મસાલો રેડી કર્યો છે ને તે મસાલો ઉમેરતા પહેલાં અમુક મસાલા ઉમેરવાના છે. તો બધું મિક્સ કરી લીધું. હવે આપણે મસાલા ઉમેરીશું. તો તે મસાલામાં છે આ જે મસાલો આપણે તૈયાર કર્યો છે ને તે ત્રણ ચમચી મસાલો આપણે ઉમેરીશું. તો અઢીસો ગ્રામ બટાકાની સામે સૂકી ભાજીની સામે ત્રણ ચમચી મસાલો ઉમેર્યો જે આપણે બનાવ્યો તે. અને અહીં આપણે ખાલી થોડી એવી, વધારે નહીં, ચપટીક એવી હળદર ઉમેરીશું, એટલે કે એક ચોથાઈથી પણ ઓછી, અને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જો યલો કલર તમને પસંદ હોય ને તો તમે આ સ્ટેજ પર જ ખાલી મિક્સ કરતા જવાનું બેથી ત્રણ મિનિટ અને તમારી સૂકી ભાજી તૈયાર છે, બટાકાનું શાક તૈયાર છે. પણ મને અહીં લાલ કલર, ચટકારો કલર બહુ પસંદ છે, એટલે હું અહીં કાશ્મીરી લાલ મરચું ઉમેરી રહી છું અને મિક્સ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આપણી આ સૂકી ભાજી તૈયાર છે ઓલમોસ્ટ. કેમ કે આપણે આપણે જે મેઇન હતો ને તે આ મસાલો જ હતો. એ મસાલો આપણે મેં ઉમેર્યા બાદ ત્રણ મિનિટ સુધી આવી રીતે ખુલ્લામાં જ બટાકાને ફરીથી મિક્સ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું, એટલે કે બધા જ આખો મસાલો સરસ રીતે બટાકામાં ભળી જાય. તો તમે જોઈ શકો છો શાક કેટલું સરસ મજાનું બનીને તૈયાર થયું છે. તમે જોઈ જોઈ જ રહ્યા છો, જોતાં જ મોંમાં પાણી આવી જાય ને એવું આપણું શાક બન્યું છે. તો ખાનાર તો તમારા વખાણ કરતાં થાકે નહીં ને એવું સરસ શાક બનતું હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય, સિક્રેટ મસાલાની ટિપ્સ પસંદ આવી હોય, તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને કોમેન્ટમાં મને કહેજો તમને મારી રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.